અતુલિત બલધામમ હેમદેહ શૈલાભમ ધનુજવન કૃશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ વરદૂતમ વાત જાતમ નમામિ. જય ભુરખિયા દાદા, જય જય શ્રી રામના નાદ સાથે ભુરખિયા યાત્રાધામ, જ્યાં ચૈત્રી પૂનમનો મેળો ભરાય છે અને દાદાના પ્રાગટ્ય દિન નિમિત્તે ત્યાં ભવ્ય કાર્યક્રમો થતા હોય છે. અમરેલીથી ભુરખિયા સુધી પદયાત્રાઓ થતી હોય છે. પદયાત્રીઓ માટે વિવિધ સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સ્ટોલો પણ ઊભા કરવામાં આવે છે. ભજન, ભોજન અને એ રામધૂન સાથે પદયાત્રાઓ ભુરખિયા તરફ પ્રસ્થાન કરતા હોય છે, ત્યારે સમગ્ર વાતાવરણ જાણે ભક્તિમય બને છે.
જય જય રામ, જય રામ જય રામ જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ. જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
શું નામ છે, કયા ગામથી આવો છો, કેટલા સમયથી આવો છો ને કેવું લાગે છે દાદાના સાનિધ્યમાં આવ્યા?
મારું નામ તૃપ્તિ શાહ છે અને અમે રાજકોટથી આવીએ છીએ અને અમે છેલ્લા દસ વર્ષથી ભુરખિયા દાદાના દર્શન કરવા આવીએ છીએ અને દર ચૈત્ર મહિનામાં હનુમાન જયંતિએ તો ખાસ અમે દર્શન કરવા આવીએ છીએ. અને અહીંયા ખૂબ જ સરસ દાદાની બધી ઈચ્છા, દાદા આપણી મનોકામના બધી પૂરી કરે છે. દાદાના દર્શન કરીને આમ મનને શાંતિ લાગી જાય છે. એટલે અને ચૈત્ર મહિનામાં આટલા ભર તડકે પણ આપણે અહીંયા આટલી બધી આ લોકો સગવડતા એટલી સરસ રાખે છે, મંડપ સર્વિસ એટલું સરસ કરી દે છે કે આપણને આમ ઠંડક થઈ જાય અને આપણને અહીંયા આવીને પણ શાંતિ મળી જાય.
જય જય રામ, જય રામ જય રામ જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાળુ લોકો આજે અમરેલીથી ભુરખિયા સુધીની પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે. એ અનુસંધાને અમરેલીથી તમે ભુરખિયા સુધી તમે જાઓ તો તમને ખ્યાલ આવે કે જે રીતે લોકો સેવા કરવા માટે પોતપોતાના સંસ્થાઓ દ્વારા સેવાકીય સ્ટોલ નાખી લોકોને જમવા માટેની વ્યવસ્થા હોય, લોકોને નાસ્તા માટેની વ્યવસ્થા હોય, ફ્રૂટ માટેની વ્યવસ્થા હોય, ચા પાણી માટેની વ્યવસ્થા હોય, અલગ અલગ પ્રકારના સ્ટોલ રાખવામાં આવે છે અને સેવાકીય સંસ્થાઓ દ્વારા ખૂબ સારી રીતે સેવા પણ કરવામાં આવી છે. દરેક શ્રદ્ધાળુને હનુમાનજી દાદાના શરણોમાં પ્રાર્થના કરું, દરેક શ્રદ્ધાળુને હરેક મનોકામના પૂર્ણ થાય અને ભુરખિયા જતા પદયાત્રીઓને ભગવાન ભોળાનાથ હનુમાનજી મહારાજની હરેક મનોકામના પૂર્ણ કરે. અને સાથોસાથ સેવાકીય સંસ્થાઓને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે આખી રાત જાગી અને ચાલીને જતા લોકોને ખૂબ સારી સેવા કરતા હોય ત્યારે સમગ્ર સેવાકીય સંસ્થાઓને પણ શુભકામના પાઠવું છું. આ પ્રસંગે અમારી સાથે મારા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા સાહેબ, આદરણીય મેહુલભાઈ, આદરણીય મૌલિકભાઈ અને સમગ્ર ટીમ, આદરણીય જીતુભાઈ ડેર સીકે, સમગ્ર ટીમ આ લોકોને મળવા માટે, રામ રામ કરવા માટે અત્યારે બધાને મળવા માટે પણ નીકળ્યા છે. ફરી ફરી મીડિયાના ટીમનો પણ અભિનંદન આપું છું કે સમગ્ર મીડિયા ટીમ પણ આ કવરેજ લેવા માટે અત્યારે લોકો વચ્ચે આતુરતાથી આગળ વધી રહ્યા છે.
જય જય રામ, શ્રી રામ જય રામ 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 જય જય રામ.
આજે કાલે હનુમાન જયંતિ છે, એની પૂર્વ સંધ્યાએ આજે શ્રદ્ધાળુ પગપાળા આજ ભુરખિયા જઈ રહ્યા છે. તેમજ અલગ અલગ સંસ્થાઓ દ્વારા અહીંયા સ્ટોલ નાખવામાં આવ્યા છે અને ખૂબ સેવા કરી રહ્યા છે. કોઈને અગવડ સગવડ ન પડે તે માટે અમે અને અમારા ધારાસભ્ય, અમારા જિલ્લા પંચાયતના સભ્ય જીતુભાઈ, મહામંત્રી મેહુલભાઈ, તમામ લોકો અમે સ્ટોલે મળતા જઈએ છીએ અને લોકોને કાંઈ અસુવિધા ન થાય તેનું પણ ખ્યાલ રાખીએ છીએ. એટલે તમામ શ્રદ્ધાળુ અને તમામ જેણે ટોલ નાખ્યા છે તમામને ખૂબ ખૂબ શુભકામના અને ભુરખિયા દાદા તમામની મનોકામના પૂરી કરે.
આવતીકાલે બાર તારીખના રોજ હનુમાન જયંતિની ઉજવણી થનાર છે, ત્યારે ભુરખિયા મંદિર ખાતે આજથી લઈને આવતીકાલ સાંજ સુધીમાં દોઢથી બે લાખ લોકો ચાલતા કે પોતાના વાહન સાથે દર્શનાર્થે આવતા હોય ત્યારે અહીંયા આગળ અમરેલી જિલ્લા પોલીસ વતી સાત પોલીસ ઇન્સ્પેક્ટર્સ, નવ પોલીસ સબ ઇન્સ્પેક્ટર્સ અને અન્ય પોલીસ હોમગાર્ડ સહિત બસો છવ્વીસ પોલીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, જેની અમારી બે શિફ્ટ હોય છે. સતત આજની આખી રાત અને આવતીકાલ રાત્રે મોડા સુધી પોલીસની હાજરીમાં તમામ યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ્સ ના થાય અને શાંતિપૂર્ણ રીતે પહોંચી શકે એની ધ્યાન રાખવામાં આવ્યું છે. બોલેરોના, મોટરસાયકલ્સના ક્રોસ પેટ્રોલિંગ આપવામાં આવ્યા છે. આ સાથે ચાવણથી લઈને અમરેલી લાઠી બાયપાસ સુધીનો હેવી વ્હીકલને પ્રતિબંધ કરતું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે અને તમામ યાત્રાળુઓને શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી થાય એની પૂરતી તકેદારી રાખવામાં આવી છે.